આણંદથી જર્મની ખાતે પ્રાકૃતિક ખેત પેદાશોની નિકાસ કરતા પ્રથમ કન્ટેનરને પ્રસ્થાન કરાવતા જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી. બાગાયત વિભાગ અને The One Gujarat Organic Farm Producer Cooperative Society લિમિટેડના સંયુક્ત ઉપક્રમે ફાર્મર ટ્રેનિંગ યોજાઈ. આણંદથી જર્મની ખાતે પ્રાકૃતિક ખેત પેદાશોની નિકાસ કરતા કન્ટેનરને જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી સહિત અન્ય મહાનુભાવોએ બોરિયાવી ખાતેથી પ્રસ્થાન કરાવ્યું હતું. ખેત પેદાશોના નિકાસ પ્રસંગે નાયબ બાગાયત નિયામકની કચેરી તથા The One Gujarat Organic Farm Producer Cooperative Society લિમિટેડના સંયુક્ત ઉપક્રમે એફપીઓ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા સમાહર્તા શ્રી પ્રવીણ ચૌધરીએ ઓર્ગેનિક પેદાશોનું નિરીક્ષણ કરીને વિસ્તૃત માહિતી મેળવી હતી. વધુમાં તેમણે ઓર્ગેનિક ખેત પેદાશોનું ઉત્પાદન વધે તે માટે પણ સંબંધિત અધિકારીશ્રીઓને જણાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરશ્રીએ પ્રાકૃતિક ખેત પેદાશોમાંથી બનાવવામાં આવેલ ચીજોનો ટેસ્ટ કરી તેની ગુણવત્તા ચકાસીને પ્રસન્નતા વ્યક્ત કરી હતી. વધુમાં જિલ્લા કલેક્ટરશ્રીએ જિલ્લાના ખેડૂતોને અપીલ કરી વધુમાં વધુ ખેડૂતો આવા એકમ સાથે સંકળાઈને પોતાનું આર્થિક જીવન ધોરણ ઊંચું આવે તેવા પ્રયાસો કરવા ઉપર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે આણંદ કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર કેબી કથિરિયાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોનું જીવન ધોરણ ઊંચું લાવવા માટે એફપીઓની સંકલ્પના રજૂ કરી હતી, જે અન્વયે આણંદ જિલ્લામાં ભારતની સૌ પ્રથમ The One Gujarat Organic Farm Producer Cooperative Society નામની એફપીઓ દિવ્યેશભાઈ પટેલ દ્વારા ઊભી કરવામાં આવી હતી, જેના થકી ગત વર્ષે પણ અમેરિકામાં પ્રાકૃતિક ખેત પેદાશો આધારિત ઉત્પાદનની નિકાસ કરવામાં આવી હતી. આ તકે જર્મની ખાતે પ્રાકૃતિક ખેત પેદાશોનું નિકાસ કરવા માટેનું પ્રથમ કન્ટેનરને બોરિયાવી ખાતેથી જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી અને મહાનુભાવો દ્વારા લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે એફપીઓના અગ્રણી શ્રી દેવેનભાઈ પટેલે પ્રસ્થાનના નિર્માણ તથા કાર્યોની રૂપરેખા આપીને સમગ્ર રાજ્યમાંથી આવેલ ખેડૂતોને પ્રાકૃતિક ખેત પેદાશોની વિદેશમાં ભારે માંગ છે તેની પીપીટીના માધ્યમથી જણાવ્યું હતું. જર્મનીમાં પ્રાકૃતિક ખેત પેદાશોની નિકાસને તેમણે સામૂહિક ખેતી અને સામૂહિક ખેડૂતોના વિજય સમાન ગણાવ્યો હતો. આ પ્રસંગે નાયબ બાગાયત નિયામક શ્રી એસ એસ પિલ્લાઈ દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ વેળાએ પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લાના નાયબ બાગાયત નિયામક શ્રીઓ તેમજ રાજ્યભરમાંથી પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અહીંયા બોરિયાવી ખાતેથી The One Gujarat Organic Farm Produce Cooperative Society તરફથી $10,000 જેટલાનું જથ્થો જે એફપીઓ તરફથી જે પ્રોડ્યુસ કરવામાં આવી રહ્યો છે, આનું એક્સપોર્ટ આજે થવાનું છે. તો આના આ કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત રહેવાની તક મળી. એફપીઓ જે આખા સ્ટેટનો આ એકમાત્ર એફપીઓ છે. ગયા વર્ષે પહેલી વખત પહેલો એફપીઓ જે યુએસમાં એક કન્સાઇનમેન્ટ એક્સપોર્ટ કર્યું હતું, આજે જર્મનીમાં કરવા જઈ રહ્યો છે. આ આખા સમગ્ર જિલ્લા માટે ગર્વની વાત છે. મારી તમામ ફાર્મર્સને પણ અપીલ છે કે એફપીઓ તરીકે જ્યારે આપણે એક ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન બનાવીએ અને જેથી એક જે સ્કેલ મળે છે, ઇકોનોમીની જે સ્કેલ મળે છે, જેથી મળી શકે. તો અને દેવેશભાઈ જે આ એફપીઓના જે મેઇન વ્યક્તિ છે, એમને પણ એ જિલ્લામાં ઘણા બધા ફાર્મર્સ માટેના કાર્યક્રમ પણ કરતા હોય છે. તો મારી એક બધા ખેડૂત મિત્રોને પણ રિક્વેસ્ટ છે કે આપણે, અરે આણંદ તો સહકારનો જિલ્લો છે, તો જ્યારે કોઓપરેટિવનો જે જિલ્લો હોય ત્યારે અહીંયા એફપીઓ વધુમાં વધુ બને અને એક માર્કેટ પણ એમને મળી શકે. તો બધા ખેડૂત મિત્રોને પણ અને ગુજરાતના હોર્ટિકલ્ચર વિભાગના જુદી જુદી સ્કીમોના પણ લાભ લેવા માટે બધાને અનુરોધ કરવામાં આવે છે. Thank you.